જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. હાય, કેમ છો બધા? હું છું Desai Mansi અને આજની એક નવી સરસ મજાની BalVarta લઈને આવી છું. વાર્તાનું નામ છે બગલો અને વરું. એક જંગલમાં બગલો, વરુ, અઢળક અસંખ્ય પ્રાણીઓ રહે છે. તમને કયા કયા પ્રાણીઓ ખબર છે કમેન્ટમાં કરજો હા મને. સખાજી, તમને કયા કયા પ્રાણી ગમે છે જંગલમાં રહેતા બગલો અને વરુ સિવાય?
જંગલમાં રહેતા દરેક પ્રાણી પોતાની રીતે સારા જ હોય છે.
બટ મારા ફેવરેટ છે હાથી, હાથી રાજા અને મોર. પહેલા જમાનામાં આ બધા જંગલમાં જ રહેતા હતા, એટલે સો આગળ વધીએ. બગલો અને વરુ સાથે રહેતા હતા. વરુ એક દિવસ પોતાના ભોજન સમય દરમિયાન સરસ મજા ટેલીને ભોજન આરોગી રહ્યા હતા. અચાનક એમના ગળામાં હાડકું અટકી ગયું અને બહુ જ અધક પ્રયત્નો કર્યા બાદ પણ હાડકું બહાર ના નીકળ્યું. એટલે એ આકડ વિકડ કરવા લાગ્યા, બૂમો પાડવા લાગ્યા, પણ કોઈ મદદમાં ના આવે. એ સમયે બગલા રાજા ત્યાંથી જ પસાર થઈ રહ્યા હતા અને એમણે જોયું કે વરુ તો તકલીફમાં છે, મુસીબતમાં છે, મુશ્કેલીના સમયમાં છે. તરત જ બગલાજી એમની પાસે ગયા અને કહ્યું કે હું તમને તમારું હાડકું જે ગળામાં ફસાયું છે કાઢી આપીશ, પણ એના બદલામાં તમે મને કંઈક આપશો ઇનામ? તો વરુએ કીધું, હા, તમે જે કહેશો એ તમને મળશે. બગલાએ મોઢું જે હતું એનામાંથી વરુના એમના ગળામાંથી હાડકું કાઢી લીધું અને વરુને રાહત થઈ. અને બગલાએ કીધું કે મને ઇનામમાં બસ આ વાક્ય હજુ આગળ ચાલે એ પહેલાં જ વરુએ કહ્યું કે ભાઈ માફ કરને, તે મને આ કાઢી આપ્યું એ સમયે હું મારું મોઢું તો કેટલું મોટું, વિચાર કરો, હું મારું મોઢું બંધ કરી દેતે તો તમારો જીવ જતો રહેતે. તમે જે જીવી રહ્યા છો એ જ મારા તરફથી એક ઇનામ છે. આ વાર્તાથી તમે શું શીખો સગાજી?
ખરાબ માણસ પર ક્યારે વિશ્વાસ નહીં કરવાનો.
યસ, વ્યક્તિ ખરાબ હોય તો ક્યારેય એની ખરાબ પરિસ્થિતિ જોઈને ક્યારે પોતાનું કામ છોડીને એને મદદ કરવા નહીં જવું. થોડો અટપટો મેસેજ છે પણ આ સત્ય છે. તમને મારી આ વાર્તા કેવી લાગી? લાઈક, કમેન્ટ, શેર કરીને મને બતાવજો. જય શ્રી કૃષ્ણ.